પરમેનન્ટ kidney ફેલિયર થવાના કારણોમાં મેં કીધું એમ ડાયાબિટીસ સૌથી મોખરે છે. એટલે ડાયાબિટીસની સમસ્યા અત્યારે દિવસે ને દિવસે વધતી જાય છે. સમાજમાં એપ્રોક્સિમેટલી પંદરથી વીસ ટકા લોકોને ડાયાબિટીસ છે, જેનો આંકડો દિવસે ને દિવસે વધતો જાય છે. ડાયાબિટીસ એકવાર થઈ ગયા પછી શરૂઆતના અમુક વર્ષો બહુ જ અગત્યના હોય છે. એકવાર ડાયાબિટીસ ખબર પડે પછી ડાયા જો આપણે પેશાબનો રિપોર્ટ કરાયો હોય અને સિરમ ક્રિએટિનનો રિપોર્ટ કરાયો હોય તો કિડનીના ફંક્શન વિશે આપણને જાણ થાય છે. ડાયાબિટીસ પણ બે પ્રકારના હોય છે, જે તમે જાણો છો. ટાઈપ વન ડાયાબિટીસ જે બચ્ચાઓને થતું ડાયાબિટીસ છે, જેમાં સારવારમાં મેઇનલી ઇન્સ્યુલિન જ હોય છે, જેમાં સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિનનું સિક્રિશન ઘટી જાય છે, ઉત્પન્ન થવાનું માત્રા ઘટી જાય છે. અને ટાઈપ ટુ ડાયાબિટીસ જે મોટી ઉંમરે થતું ડાયાબિટીસ છે, જેમાં સ્વાદુપિંડ ઇન્સ્યુલિન તો બરાબર ઉત્પન્ન કરે છે પણ એની કાર્યક્ષમતા ઓછી થઈ જાય છે, જેના લીધે દર્દીનું શુગર વધારે રહે છે અને જેમાં શરૂઆતના વર્ષોમાં દવાથી કામ ચાલે છે અને છેલ્લે જતા ઇન્સ્યુલિનની પણ જરૂર પડે છે. ટાઈપ વન ડાયાબિટીસમાં જ્યારે ડાયાબિટીસ ખબર પડે ત્યારે ડાયાબિટીસની શરૂઆત થઈ હોય છે, તો એ સમયે ડાયાબિટીસની બીજા અંગો ઉપર અસર થયેલી નથી હોતી, જેમ કે આંખ, હૃદય, kidney, નસ. પણ ટાઈપ ટુ ડાયાબિટીસમાં એવું નથી. ટાઈપ ટુ ડાયાબિટીસ ઘણા બધા દર્દીઓમાં મોડી તકે ખબર પડે છે, જ્યારે ખબર પડે ત્યારે ઓલરેડી બીજા અંગોમાં અસર થઈ ગઈ હોઈ શકે. એટલે ટાઈપ ટુ ડાયાબિટીસમાં ઘણા દર્દીઓને ડાયાબિટીસ હોય પણ કોઈ એના લક્ષણો જણાતા ના હોય અને રૂટીન ચેકઅપ કરે એમાં ખબર પડે, તે પણ પોસિબલ છે. એટલે ટાઈપ ટુ ડાયાબિટીસ કે ટાઈપ વન ડાયાબિટીસ, એકવાર ડાયાબિટીસ ખબર પડે પછી યુરિન રૂટીન એ પેશાબની સામાન્ય તપાસ છે અને સિરમ ક્રિએટિનિન જે બ્લડમાં થતો રિપોર્ટ છે, આ બંને રિપોર્ટ બહુ જ કોસ્ટ ઇફેક્ટિવ રિપોર્ટ છે, બસો ત્રણસો રૂપિયામાં મેક્સિમમ થઈ જાય છે. આ બે રિપોર્ટ વડે કિડનીના સિત્તેરથી એસી ટકા રોગો ખબર પડી શકે છે. અને ડાયાબિટીસ ખબર પડ્યા પછી જો યુરિન રૂટીનમાં પ્રોટીન લીકેજ ના થતું હોય અને સિરમ ક્રિએટિનિનની માત્રા નોર્મલ હોય તો શરૂઆતના સાત વર્ષ બહુ જ અગત્યના હોય છે. જો એ સાત વર્ષ દરમિયાન ડાયાબિટીસનો કંટ્રોલ આપણે સારો રાખીએ દવાથી, ડાયટ કંટ્રોલથી અને એક્સરસાઇઝથી, તો ડાયાબિટીસની અસર બીજા અંગો ઉપર થતી નથી, જેમ કે આંખ ઉપર, kidney ઉપર, નસ ઉપર. અને સાત વર્ષ પછી જો સાત વર્ષ કંટ્રોલ સારો રાખી લીધો અને સાત વર્ષ પછી આપણે કંટ્રોલ કદાચ પુઅર પણ રહે તો પણ બીજા અંગો ઉપર લાઈફ લોંગ અસર થતી નથી. અને એનાથી જ વિપરીત જો શરૂઆતના સાત વર્ષ દરમિયાન ડાયાબિટીસનો કંટ્રોલ આપણે સારો ના રાખ્યો અને આ બધા અંગો ઉપર અસર થવાની ચાલુ થઈ ગઈ, પછી એકવાર આ પ્રોસેસ ચાલુ થઈ ગયા પછી કોઈ પણ ડોક્ટર આ પ્રોસેસને બંધ કરી શકતું નથી.
પછી ડાયાબિટીસનો કંટ્રોલ રાખવાથી આ પ્રોસેસ ધીમી થઈ શકે છે. જે ગતિએ કિડની ફેલ થતી હોય એ ગતિમાં રૂકાવટ આવી શકે છે, પણ એ પ્રોસેસને બંધ કરી શકાતી નથી. એટલે ડાયાબિટીસ ખબર પડ્યા પછી જો કિડની ઉપર અસર ન હોય, જે આપણને યુરિનના રિપોર્ટ અને બ્લડ રિપોર્ટ ઉપર ખબર પડે છે, તો શરૂઆતના સાત વર્ષ બહુ અગત્યના છે. અને ડાયાબિટીસ કંટ્રોલમાં છે કે નહીં એ કઈ રીતે ખબર પડે? એ માટેના ત્રણ પેરામીટર જોવાના હોય છે, જેમાં એક પેરામીટર બહુ જ અગત્યનું છે, જેને ગ્લાયકોઝાઇલેટેડ એચબીએવનસી કહેવાય છે. એ પણ બ્લડમાં થતો રોગ છે અને એ એવું સૂચવે છે કે છેલ્લા ત્રણ મહિના દરમિયાન શુગરનો એવરેજ કંટ્રોલ કેવો છે. એટલે કે છેલ્લા ત્રણ મહિના દરમિયાન શુગરનો કંટ્રોલ સારો હોય તો ગ્લાયકોઝાઇલેટેડ એચબીએવનસી સાત ટકા કરતા ઓછું આવે છે અને જે ટાર્ગેટ છે. એટલે કે શરૂઆતના સાત વર્ષ દરમિયાન ડાયાબિટીસ ખબર પડ્યા પછી ગ્લાયકોઝાઇલેટેડ એચબીએવનસી સાત ટકા કરતા ઓછું રાખવામાં આવે તો બીજા અંગો ઉપર અસર થવાની શક્યતા નહીવત થઈ જાય છે. બીજા પેરામીટરમાં ડાયાબિટીસ કંટ્રોલ માળામાં ભૂખ્યા પેટનું શુગર અને જમ્યા પછી બે કલાકનું શુગર જોવાનું હોય છે. ભૂખ્યા પેટનું શુગર એકસો વીસ એકસો ત્રીસ થી નીચે અને જમ્યા પછી બે કલાકનું શુગર એકસો સિત્તેર એકસો એસી થી નીચે ટાર્ગેટ કરવામાં આવે છે. આ ત્રણ વસ્તુ ટાર્ગેટમાં હોય તો બીજા અંગો ઉપર અસર થતી નથી.